નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત તો સાંપ્રત રાજકારણની ઘટનાઓની વાત કરવી છે, પરંતુ થોડાક ભૂતકાળ સાથે ચર્ચા કરવી છે, કારણ કે અહીંયા વાસ્તવિક રીતે જે લોકો આધ્યાત્મિક ક્ષેત્રમાં હોય, કંઈક પવિત્રતાના દાવા કરતા હોય, કોઈ ઉચ્ચ આધ્યાત્મિકપણાની ડંફાસો મારતા હોય, એવા લોકોની જે પાંગળી અને બેદાગ દલીલો હોય, એવી દલીલો દ્વારા કેટલાક સાધુઓ પોતાની અનુયાયી અથવા તો પોતાની પૌત્રી કક્ષાની દીકરીઓ સાથે દુષ્કૃત્ય આચરતા પહેલા કેવી દલીલો કરતા હોય છે, તેને મોક્ષ અપાવ એને મોક્ષ અપાવવાની લાલચ આપે છે. ગયા જન્મમાં તમે અપરાધ અપસરાઓ હતી, ગયા જન્મમાં તમે અપસરાઓ છો, તમે શ્રાપિત અપસરાઓ છો અને તમારી મુક્તિ કરાવવાની છે, તમારા પાપોનું નિરાકરણ કરવાનું છે, તારા પતિને તારા ભાઈને ઉપર સંકટ છે ને સંકટ નિવારણ માટે ત્યારે અમુક વિધિ મારી સાથે કરવાની છે. આવી આવી નિર્લજ્જ દલીલો કેટલાક લોકોએ કરી અને અનેક દીકરીઓના શિયળ ચૂથ્યા છે. આ નિમ્ન કક્ષાની દલીલ, આવી નિમ્ન કક્ષાની દલીલો ઓગણીસો પંચ્યાસી વખતના અનામત આંદોલનમાં એબીવીપી અને બીજા કેટલાક લોકોના સહયોગથી જે અનામત નાબૂદીનું આંદોલન ચાલ્યું, એ વખતે મેરિટના પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા. મેરિટનો ભોગ લેવાય છે, ગુણવત્તાહીન શાસન બની જશે, ગુણવત્તાહીન કર્મચારીઓ આવી જશે, ચોરાસી ટકા માર્ક્સ મેળવેલા યુવાનો વિદ્યાર્થીઓ રહી જાય છે અને માત્ર અડતાલીસ ટકાવાળાને પ્રવેશ મેળવી જાય છે. આવી બધી દલીલો કરવામાં આવતી હતી, પરંતુ નોકરીઓ અને ઉચ્ચ શિક્ષણમાં જે પ્રવેશ પરીક્ષાઓ હતી એ સમાન હતી દરેક માટે, અને એનું પાસ થવાનું જે ક્રાઇટેરિયા હતો, એનું જે કંઈ માપદંડ હતો, એની અંદર અનુસૂચિત જાતિ જનજાતિના લાભાર્થીઓના માટે કોઈ વિશેષ છૂટછાટ ન હોવા છતાં આવી હીન દલીલો કરવામાં આવતી હતી. અને એ હીન દલીલોની અંદર સૌથી અગત્યની દલીલ મેરિટનો ભોગ લેવાય છે. મેરિટના નામે આખું આંદોલન ચાલ્યું. એટલે મેરિટનો સવાલ એટલા માટે ઉદ્ભવ કર્યો છે કે મેરિટના નામે એક આખી રાજ્ય સત્તાને ઉથલાઈ પાડવામાં આવી અને ગરીબો શોષિતોની ઉત્થાનની વિચારધારાને ખંડિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, અને એ ખંડિત કરનારા જ આજના શાસકો છે. તો હવે આજે ગઈકાલે જે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે, તો આ વિસ્તરણ મેરિટના ધોરણે થયું છે. આ એક ખૂબ વિચારવા જેવો અને સમગ્ર ગુજરાતની પ્રજાએ વિચારવા જેવો પ્રશ્ન છે, કારણ કે કેટલાક લોકોને એવા અભરખા હતા કે ભાઈ લીલી સહીવાળી એ પેનથી સહી કરવી છે, અને એ અભરખા રહી ક્યાં ઉડી ગયા, બાષ્પીભવન થઈ ગયું. કારણ કે સ્વતંત્ર પ્રતિભાઓને કાયમ માટે નામશેષ કરવાનું એક ષડયંત્ર વ્યવસ્થિત રીતે ચાલી રહ્યું છે. કેટલીક લોકો એવા બણગા મારતા હતા, જનરલ ડાયર, રંગા બિરલા, ભાજપમાં જાવ તો માની કુખ લાજ, અને આવો જ બકવાસ કરનારા ભાઈ શ્રી ચૌદ પટેલોની બલિ આપી અને વળી પાછા ભાજપની અંદર પ્રવેશી ગયા. એટલે જે વ્યક્તિ સમાજને પ્રતિબદ્ધ નથી, પોતાની જનતાને પ્રતિબદ્ધ નથી, એવા લોકો જનતાને કઈ રીતે પ્રતિબદ્ધ રહી શકશે, આ વિચારવા જેવો છે. અને ગુજરાત અને ભારતમાં તો સૌથી વધારે, ગુજરાત અને ભારતમાં સૌથી વધારે નુકસાન અનુસૂચિત જાતિ અને જનજાતિની તુલનામાં ઓબીસીને વધારે નુકસાન થયું છે. એટલે આવા સમાજને સામાજિક, શૈક્ષણિક, આર્થિક સભાનતાની, બંધારણીય સભાનતાની આ આ સમાજને વધારે જરૂર છે અને સંગઠનની જરૂર છે. કારણ કે આ સમાજ અંધશ્રદ્ધા, કુરિવાજો અને ગુનાઓની બાબતમાં અન્ય સમાજ કરતાં થોડોક અગ્રેસર છે. એટલે આ સમાજ એમાંથી બહાર આવે એ જરૂરી છે. એટલે આ મંત્રીમંડળની અંદર ઓબીસીને આઠ ખાતા મળે કે અઢાર ખાતા મળે, ઓબીસી સમાજની આ સ્થિતિ છે. સામાજિક, ધાર્મિક, આર્થિક અને બંધારણીય સભાનતાની એને જરૂર છે. એવા સમાજના આઠ મંત્રીઓ મળે, આઠ ખાતા મળે કે અઢાર ખાતાઓ મળે, એથી શું ફેર ફેર પડવાનો? એમની પાસે હોદ્દા હોય પણ સત્તા ના હોય. એમની પાસે શું હોય? હોદ્દા હોય પણ સત્તા ના હોય. અને હોદ્દો હોય અને સત્તા ના હોય તો એને શું કહેવાય? એને ચોકીદારપણું કહેવાય. શું કહેવાય? ચોકીદારપણું કહેવાય. એટલે ચોકીદારપણું તો સરકારી વિભાગોની ગ્રાન્ટ ઉલટ સુલટ ના થઈ જાય, બીજા કર્મચારીઓની બધા પોતે જાણતા ના હોય ને અદલા બદલી ના થઈ જાય, આવી જ ખબરો રાખવાની હોય આની અંદર. અને એથી વિશેષ સ્વતંત્ર સત્તાઓ આમની પાસે કોઈ નથી. એટલે ગુજરાતની અંદર આમ પણ જે વર્તમાન સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની હતી એ તમામ ક્ષેત્રોની અંદર તમે વિચાર કરો, ગુનાખોરીની અંદર ચારે બાજુ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા છે કે રોજે રોજ એક હત્યા અને એક બળાત્કારની ઘટનાઓ બહાર આવે છે. ગુનાખોરીની અંદર ગુજરાતે ગુજરાત મોડલ બનાવવાની હોડ લીધી હોય ને એ પ્રકારે ગુનાઓ વધી રહ્યા છે. દારૂ અને ડ્રગ્સ રોજે રોજ ઠલવાય છે. તો આ રાજ્યમાં સરકાર છે, પોલીસ છે, તંત્ર છે, ભ્રષ્ટાચારે ચારે બાજુમાં માઝા મૂકી છે. લાંચ, પ્રજાના કામો નથી થતા એવી ફરિયાદો મોટાભાગના ધારાસભ્યો કરતા હોય છે. મોંઘવારી અને શિક્ષણનું સૌથી અધપતન થયું છે.
બાળકોનું કુપોષણ અને આની સાથે સાથે વળી પાછા આરોગ્ય સેવાઓ એટલી બધી ઠપ થઈ જાય. તો આ બધા જે પ્રશ્નો છે, આ બધી નિષ્ફળતાઓ છે, એ મંત્રીઓના માથા બદલાવાથી હલ થઈ શકશે? કેમ કે જે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે, બદલી થઈ છે, એની અંદર ખૂબ ધ્યાનાર્હ આકર્ષક બાબતો એ છે કે ધોરણ આઠ પાસ એવા મંત્રીને પ્રમોશન આપી અને એમને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા, પરંતુ એમના સમયગાળાની અંદર દારૂ, જુગાર, ડ્રગ્સનું ચલણ ઘટ્યું નથી, ગુનાઓ વધ્યા છે. અને કોઈ ગૃહ ખાતાની કઈ ઉપલબ્ધિના કારણે એમને આ પ્રમોશન અપાયું અને પ્રમોશન ભલે આપ્યું, પણ હવે શું થશે? હવે ધોરણ આઠ પાસ નાયબ મુખ્યમંત્રીના હાથ નીચે કેટલાક પીએચડી થયેલા મંત્રીઓ હશે, કેટલાક એમબીબીએસ થયેલા મંત્રીઓ હશે, એલએલબી થયેલા લગભગ ચારેક મંત્રીઓ કામ કરશે, બીકોમ થયેલા ત્રણ મંત્રીઓ કામ કરશે અને એમએ થયેલા પણ એકાદ મંત્રી કામ કરશે. એટલે આ બધાની સાથે સાથે વળી પાછું ધોરણ આઠ નાપાસ નાયબ મુખ્યમંત્રીના હાથ નીચે આઈપીએસ અને આઈપી આઈએએસ અધિકારીઓએ કામ કરવાનું છે. આ કેવી ક્ષોભજનક સ્થિતિ કહેવાય? આ આને રાજકારણ કહેવાય. શું કહેવાય? અને આની સાથે સાથે આખું જે પ્રધાનમંડળ છે એ આખું, અરે હા, પ્રધાનમંડળની જે વહેંચણી થઈ છે એ જ્ઞાતિના ધોરણે થઈ છે. શું થઈ છે? જ્ઞાતિના ધોરણે થઈ છે. તો જ્ઞાતિના ધોરણે થઈ તો ઓગણીસો સાઠથી ગુજરાતનું જે અસ્તિત્વમાં આવ્યું, તો એની અંદર આ જ્ઞાતિના ધોરણે જે થયું છે એની અંદર અનુસૂચિત જાતિ પ્રત્યેનો ભેદભાવ, ઉપેક્ષા અને એમની પરવસતાના કારણે કાયમ માટે નાણાં ખાતું, ગૃહ ખાતું, ઉદ્યોગ ખાતું ઓગણીસો સાઠથી આજ સુધી અનુસૂચિત જાતિના કોઈ પણ વ્યક્તિને આપવામાં નથી આવ્યું. એટલે અનુસૂચિત જાતિના ધારાસભ્યો લાયક નથી, અથવા તો તમે સ્પષ્ટ ભેદભાવ કરો છો. જાતિ પ્રથાનું આ બહુ વાસ્તવિક અનુમોદન છે. જાતિ પ્રથાનું આ બહુ વાસ્તવિક અનુમોદન છે. એક ટકાથી જેની વસ્તી ઓછી હોય ગુજરાતમાં એવા જૈન મુખ્યમંત્રી બની શકે, એવા જૈન નાયબ મુખ્યમંત્રી બની શકે, નાણામંત્રી બની શકે, ગૃહમંત્રી બની શકે. તો આને કાબલિયત કહેવાય, આને કાબલિયત કહેવાય. અને જેની વસ્તી આટલી બધી હોય એનો સાત સાત ટકા વસ્તીમાંથી એક પણ વ્યક્તિ કાબેલિયતના ધોરણે નાણામંત્રી નથી બની શક્યો, ગૃહમંત્રી નથી બની શક્યો, ઉદ્યોગમંત્રી નથી બની. એટલે ભારતનું જે સામાજિક, આર્થિક અને રાજકીય જે જીવન છે ને એ જાતિ પ્રથાના સમીકરણના આધારે ચાલે છે અને ઘડાય છે અને વ્યવહારમાં અમલી બને છે.
એનો એનો પુરાવો એ છે કે અત્યારનું જે મંત્રીમંડળ થયું એમાં ઓબીસીના આઠ મંત્રીને લીધા, પટેલોના સાત લીધા છે, શેડ્યુલ ટ્રાઇબના ચાર છે, શેડ્યુલ કાસ્ટના ત્રણ છે અને અન્ય બે છે. બીજી એક ખાસ બાબત એ છે કે ભાજપની અંદર આગવા વ્યક્તિત્વ અને અસ્તિત્વનું સ્થાન નથી અને એવા લોકોને એક વખત પોતાના કુંડાળામાં લઈ લીધા અને પછી કાયમ માટે એમને ટટળાવતા રાખવાના છે. અને એના જ્વલંત ઉદાહરણો જયેશ રાદડિયા, અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ છે. અને આમે એ પાછું બહુ વિચારવા જેવી બાબત છે કે પોતાના ગુજરાતના દલિતોના નાથ ગણાવનાર, ગુજરાતના દલિતોની ધાર્મિક આસ્થાનું કેન્દ્ર ના જે મહંત હતા એ મહંતમાંથી ધારાસભ્ય બનેલા શંભુનાથ ટુંડિયા ક્યાં છે? આ શોર બકોરમાં ના તો એમનું નામ સંભળાયું, ના તો એમની કોઈ મંત્રી પદની કોઈ ધારણાઓ બંધાઈ અથવા તો ના એની ચર્ચા થઈ. એટલે આ બાબતે એક વસ્તુ ભારતના ઇતિહાસમાં પુરવાર કરી છે એ ભારતની અને ગુજરાતની અનુસૂચિત જાતિની જે ધાર્મિક સંસ્થાઓ છે એના માટે ખૂબ વિચારવા જેવી બાબત એ છે કે સમાજની સત્તા મોટી છે કે રાજકારણની સત્તા મોટી છે? સમાજની સત્તા ચિરંજીવી છે, સમાજની સત્તા ચિરંજીવી છે અને રાજકારણની સત્તા અલ્પજીવી છે. સમાજની ગાદી એ કાયમ માટે રહેવાની છે, સમાજની જે ગાદી છે. અને આ સમાજે આ સમાજે અનુસૂચિત જાતિના જે જે કોઈ મહંતો થઈ ગયા, જે કોઈ મહાત્માઓ થઈ ગયા, એમના ઓળખ અને હોફ, અનુસૂચિત જાતિના જે જે મહંતો, મહાત્માઓ અથવા મહાપુરુષો થઈ ગયા ધાર્મિક ક્ષેત્રના ધાર્મિક ક્ષેત્રના આવા જે જે મહાપુરુષો થયા એને અનુસૂચિત જાતિ સમાજે ઓળખ આપી અને હોફ આપી છે. અને આથી વિશેષ આ સમાજ બીજું શું આપી શકે? એટલે મિત્રો, રાજકારણની વાત કરતા એક સાથે અનેક વિષયોને આવરી લીધા છે, પરંતુ જરૂર હતી કેટલીક કડવી વાસ્તવિકતાઓ પણ રજૂ કરવી જરૂરી હતી. એટલે તમને યોગ્ય લાગે તો કોમેન્ટમાં તમારા વિચારો જણાવજો, સાથે સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. ફરી વખત પાછા મળીશું. આવજો.